હાલમાં લોકસભાની ચૂંટણી માટે તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે ભારત ઉપરાંત વિદેશમાં પણ ભારતની લોકસભાની ચૂંટણીને નોંધ લેવામાં આવી રહી છે. તો bhajapa અને વીએચપી સાથે જોડાયેલા લોકોએ અમેરિકાના સત્તર સ્ટેટમાં કાર રેલીનું આયોજન કર્યું હતું. તે ઉપરાંત યુકેમાં પણ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ચૂંટણીની જાહેરાત બાદ આવી ચારસો જેટલી રેલીનું આયોજન વિવિધ સ્થળો પર થયું છે, ત્યારે ગુજરાતમાં પણ અઠ્યાવીસ તારીખે વિશાળ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદના રિવરફ્રન્ટ ખાતેથી આ કાર રેલી યોજાશે અને સુરત પહોંચશે. તો આ રેલીમાં અંદાજિત સો જેટલી ગાડીઓ જોડાશે. તો એનઆરજી અને એનઆરઆઈ દ્વારા સંયુક્ત રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ રેલીનું સુરતમાં સી આર પાટીલ દ્વારા સમાપન કરવામાં આવશે. તો ગુજરાત પ્રદેશના વિદેશ વિભાગ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ અને મધ્યપ્રદેશના લોકો પણ જોડાશે.
વિદેશમાં રહેતા લોકો ગુજરાતમાં, ભારતમાં આવીને આવો પ્રચાર પ્રસાર કરે એ આ પહેલી જ ઘટના છે. આ રેલીમાં, એનઆરઆઈ અને એનઆરજીની રેલીમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ, મધ્યપ્રદેશ આ પ્રદેશના લોકો પણ જે એનઆરજી કે ચૂંટણી પ્રચારમાં આવ્યા છે એ લોકો પણ આ ચૂંટણી કાર રેલીમાં અમારી સાથે જોડાવાના છે. તો સૌથી પહેલી વખત ભારતમાં ઐતિહાસિક રીતે આ જે કાર રેલીનું એનઆરઆઈ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે એનું સંપૂર્ણ આયોજન ગુજરાત પ્રદેશના વિદેશ સંપર્ક વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. અને આ અઠ્યાવીસમીએ સવારે રિવરફ્રન્ટ જે કોર્પોરેશનની ઓફિસ છે ત્યાંથી એની શુભ શરૂઆત થશે અને સાંજે સુરત ખાતે સી આર પાટીલ સાહેબ એનું સમાપન કરાવશે અને આવેલા તમામ એનઆરઆઈ એનઆરજી સાથે સંવાદ કરીને એમની સાથે ડિનર કરીને બધાને માર્ગદર્શન પણ આપશે.